સાંજની ચા સાથે કશું ક્રિસ્પી અને ટેસ્ટી ખાવાનું મન થાય તો શું બનાવવું? આજે લઈએ એક નવી અને મજાની રેસીપી, કાબુલી ચણાની કટલેટ. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને સ્વાદમાં એટલી મજાની કે એક ખાશો તો બીજી ખાવાનું મન થશે. તો ચાલો ઝટપટથી બનાવીએ આ સ્વાદિષ્ટ અને હેલ્ધી કટલેટ.
તો અહીં આપણે બાફેલા કાબુલી ચણા લીધા છે અને તેની સાથે આપણે એડ કરવાના છે બટેટા. તો અહીં આપણે એક બોલ જેટલા કાબુલી ચણા અને બે મીડિયમ સાઇઝના બટાકાનો ઉપયોગ કરવાનો છે. હાથની મદદથી મેશ કરી દઈશું. એક સમારેલી ડુંગળી અને બે લીલા મરચાં, લીલા મરચાં મોરા છે અને તીખા લીલા મરચાંને આપણે ક્રશ કરી નાખ્યા છે. હવે આ બધા જને આપણે સરસ રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. એકદમ સરસ રીતે હાથથી મેશ કરી લેવાનું છે. મેશ કર્યા પછી આપણે આમ મસાલા એડ કરીશું. તો લાલ મરચાંનું પાવડર, જીરું, ધાણા અને હળદર તેમજ સંચળ પાવડર જરૂરથી ઉમેરવાનો અને બધા જ મસાલા આ મિશ્રણમાં એડ કરી દઈએ. સ્વાદ મુજબનું મીઠું એડ કરીશું અને ફરીથી હાથની મદદથી સરસ રીતે બધા મસાલા મિક્સ થઈ જાય એવી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે 3થી 4 ચમચી જેટલું ચણાનો લોટ ઉમેરીશું. સરસ બેન્ડિંગ આવે તેના માટે આપણે અહીં ચણાનો લોટ ઉમેરી રહ્યા છીએ. તો આ રીતે તમે જોઈ શકો છો, થોડોક જ ચણાનો લોટ ઉમેરવાથી સરસ એવી બેન્ડિંગ આવી જશે. ત્યાર પછી એ ચમચીની મદદથી થોડું એવું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે બંને હથેળી વચ્ચે દબાવતા જઈ અને કટલેટનો શેપ આપી દઈએ. તમે જે શેપમાં કટલેટ બનાવવા ઈચ્છતા હો બનાવી શકો છો, ખૂબ જ સરળતાથી બની જશે. તમે જોઈ શકો છો, સરસ રીતે આપણી બેન્ડિંગ આવી ગઈ છે અને આ જ રીતે આપણે બધી જ કટલેટ તૈયાર કરીને રાખી લેવાની છે. આ કટલેટ બનાવતી વખતે સૌથી મહત્ત્વની વાત એ છે કે આ બટેકા અને ચણા જે છે એ ઠંડા હોવા જોઈએ. તો આ રીતે આપણે બધી જ કટલેટ બનાવીને રેડી કરી લીધી છે. હવે તેની ઉપર આપણે થોડું ક્રિસ્પી ક્રંચ ટેસ્ટ આપવા માટે થોડાક કાળા તલ અને થોડાક સફેદ તલ, બંને તલને ઉપર ભભરાવી અને ચમચીની મદદથી આપણે પ્રેસ કરીશું, જેથી તલ જે છે એ કટલેટમાં સરસ રીતે સેટ થઈ જાય. તો બસ આ રીતે આપણે બધી જ કટલેટ તૈયાર કરી લેવાની છે. હવે આપણે એક પેન ગરમ કરીશું અને તેમાં 2થી 3 ચમચી જેટલું જ તેલ એડ કરવાનું છે, વધારે તેલ એડ નહીં કરીએ. તેલ ગરમ થાય એટલે આપણે કટલેટને ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા તેલમાં આપણે કટલેટ ફ્રાય કરી રહ્યા છીએ. બંને સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે કટલેટને ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તમારી કટલેટ ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી કટલેટ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આ કટલેટ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, બાળકો માટે પણ બનાવી શકાય છે. તો પ્રોટીનથી ભરપૂર આ કટલેટ તમને જરૂર પસંદ આવી હશે. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો આવી જ નવી રેસીપી માટે.
બેલ આઇકન દબાવો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયો.